મિત્રો, maher farmingમાં તમારું સ્વાગત છે. રાજેશભાઈને Massey Ferguson બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેર રેલિંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો પચાસ સાઠ ટકા જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારા તમને ટ્રેક્ટરના આગલા ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર ઓગણીસનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારું અને નવે નવું તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિકના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરના હાઇડ્રોલિકની કન્ડિશન જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો કચ્છ તાલુકાના ભુજ ગામે તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર લેવા માટેના વીડિયો જોવા માટે તમે Maher Farming channel like, share અને સબસ્ક્રાઈબ કરવા માટે ખૂબ ખૂબ વિનંતી. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો ચાર લાખ ને પચાસ હજાર અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, ખૂબ ખૂબ વિનંતી વીડિયો જોવા માટે.